Prabhas ક્ષેત્ર જ્યાં ભગવાન સોમનાથ બિરાજે છે તે જપ અને તપની ભૂમિ છે. આ ભૂમિ પર દરેક ચિંતાથી મુક્તિ મળે છે. એટલે સુધી કે જગતગુરુ શ્રીકૃષ્ણએ પણ પોતાની જીવનલીલાને વિરામ આપવા માટે આ પવિત્ર ભૂમિને પસંદ કરી હતી. ગોલોકધામ એ જ પાવન સ્થાન છે જ્યાં ભગવાન શ્રીકૃષ્ણએ પૃથ્વી પરથી વૈકુંઠ ખાતે પ્રયાણ કર્યું, જ્યાં શ્રીકૃષ્ણની ચરણરજ આ દિવ્ય સ્થાનમાં સમાયેલી છે. તેથી જ આ પ્રભાસની ભૂમિને હરિહર ભૂમિ કહેવાય છે, જ્યાં ભગવાન શિવ પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપે અવતરિત થયા અને શ્રીકૃષ્ણએ સ્વધામ માટે આ ભૂમિ પરથી પ્રયાણ કર્યું.
હરિહરના આ તીર્થધામમાં આજે જ્યારે ચૈત્ર સુદ એકમ એટલે ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માએ આ જગ્યાએથી ગોલોકધામ ગમન કર્યું હતું, એ તીર્થ ભગવાનને ભાલકામાં બાણ વાગ્યું અને આ ગોલોકધામ તીર્થથી ભગવાન દેહોત્સર્ગ કર્યો. એ તિથિએ આજે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સવારથી જ જુદા જુદા પૂજાના કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને સવારે પ્રથમ ચરણ પાદુકાને ધ્વજાજી ચડાવી અને કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. ભગવાનની ધ્વજા પૂજા, ગૌ પૂજન, વિષ્ણુયાગ તેમજ બપોરે બે વાગે સત્યાવીસ મિનિટ અને ત્રીસ સેકન્ડે જ્યારે ભગવાનનો જે દેહોત્સર્ગનો સમય છે એ સમયે શંખનાદ કરવામાં આવ્યો હતો અને ભગવાનની મહાપૂજા કરવામાં આવી હતી. ભગવાનની ચરણ પાદુકાને અભિષેક કરી અને બપોરે શંખનાદ કરવામાં આવ્યો હતો. આજે સાંજે મોટી સંખ્યામાં લોકો મહાઆરતીમાં પણ જોડાયા હતા. ખાસ કરીને છેલ્લા પંદર વર્ષથી જે સંસ્કાર ભારતી દ્વારા દર વર્ષે આ તિથિએ અહીંયા વિશેષ સંકીર્તનનો કાર્યક્રમ કરવામાં આવે છે.
શ્રીકૃષ્ણના અંતિમ લીલા સ્થળ એવા ગોલોકધામ તીર્થમાં ચૈત્રી એકમના દિવસે શ્રીકૃષ્ણ નિજધામ ગમન દિવસની ઉજવણી કરવામાં આવે છે. શાસ્ત્રીય કાલગણના અનુસાર શ્રીકૃષ્ણ ત્રણ હજાર એકસો બે વર્ષ પૂર્વે બપોરે બે વાગે અને સત્યાવીસ મિનિટે અને ત્રીસ સેકન્ડે ગોલોકધામ તીર્થમાંથી નિજધામ એટલે કે વૈકુંઠ ગયા હતા. સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રીકૃષ્ણની પૃથ્વી પરથી અંતિમ ઉપસ્થિતિ ક્ષણને ઉજવવા માટે વિષ્ણુ યાગ યજ્ઞ કરવામાં આવે છે. ઉપરાંત શ્રીકૃષ્ણની અંતિમ ચરણ પાદુકા પર પુષ્પવર્ષા અને પૂજન કરવામાં આવે છે. અહીં શંખનાદ અને શ્લોક ઉચ્ચારણ સાથે મધુર બાંસુરી વાદન કરીને શ્રીકૃષ્ણને ભાવપૂર્ણ પૂજન કરવામાં આવે છે. સોમનાથ ટ્રસ્ટના પંડિતો અને સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા ગીતા પાઠ કરીને શ્રીકૃષ્ણને ભાવાંજલિ આપવામાં આવે છે.